વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે અડત્રીસ ઓબ્લિક ચોવીસની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ જેમાં અંકુર ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીના માલિક છે એમનો એમના ફોટોનો મિસયુઝ થઈને એમનો ફોટો યુઝ કરીને એમના એકાઉન્ટને એક મેસેજ કરવામાં આવેલ જેમાં એમને એક એકાઉન્ટ આપવામાં આવ્યું અને એકાઉન્ટમાં ત્રણ સિત્તેર લાખ રૂપિયા કરાવવામાં આવ્યું જે બાબતે તપાસ કરતા અગાઉ

અહ સેકન્ડ ડિયરમાં નવું એકાઉન્ટ છે જેમાં પૈસા જમા કરવામાં આવે છે આ રોગ્યોનો રોલ એ ચાલે છે કે તેઓ અલગ અલગ માણસો પાસેથી વિવિધ બેંક એકાઉન્ટ ઓપન કરાવતા હતા અને જેમની પાસેથી પોસ્ટ ડેટેડ ચેક મેળવી લેતા હતા અને તે ચેક પર જ્યારે પણ આવા સાયબર સાહેબના પૈસા જમા થાય ત્યારે તે પૈસા મેળવીને તેને એટીએમ ના માધ્યમથી અથવા તો ચેક વિથડ્રો થી પૈસા મેળવીને એમના સાગરીઓને ભૂખોસાતા બેઝિકલી એમની એમો એ પ્રકારે હતી કે તેઓ આવા મેસેજીસ ઓપન સોર્સમાં કોઈ પણ કંપનીના માલિક છે તો એમના ફોટોઝ મળી જતા હોય છે તો એમની પ્રોફાઇલિંગ કરીને એ ફોટોઝને તેઓ આગળ મોકલતા હતા અને આવા સોમાંથી માંથી પાંચ છ લોકો એમના એમની જાણસામાં આવી જઈને આ રીતે એમનો વોટ્સએપનું ડીપી જે છે જે એમના માલિક છે એનું એનું સેમ ટુ સેમ રાખશે અને જે પણ ઓફિશિયલ કન્વર્ઝેશન એમની થતી હોય છે તો ઇંગ્લિશમાં એમને મોકલતા હોય છે કે આ પ્રકારે આ ક્લાયન્ટ છે અને ક્લાયન્ટની આટલા રૂપિયા પહોંચાડવાના છે તો એ પ્રકારે આ કેસમાં એમને એટલો સત્તર લાખ રૂપિયા જમા કરવા માટે એક એકાઉન્ટ આપેલું તેમાં એકાઉન્ટન્ટ દ્વારા એટલા રૂપિયા જમા કરવામાં આવ્યું પૂછપરછમાં એ બહાર આવ્યું છે કે આમાં જે સેકન્ડ યરમાં જે એકાઉન્ટ છે કે ગુજરાતના છે અને આ જ કેસમાં અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ થઈ છે અને જેની લિંક દુબઈ સુધી પણ છે એ બાબતે વધુ તપાસ ચાલી છે આ કેસમાં આપણને પચીસ થી પણ વધુ વધુ એકાઉન્ટ મળ્યા છે અને જે આરોપીઓ છે તે તેમની ધરપકડ વિવિધ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ જગ્યાએ પણ થયેલી છે જેમાં આ બે આરોપી છે આપણે રાજકોટથી ટ્રાન્સફર હોવાનું મળ્યું એટલે આમાં વધુ તપાસ ચાલી છે અને વધુ કેસીસ સોલ્વ થવાની સંભાવના છે એમની ધરપકડ થયેલી રાજકોટ ખાતે અને ટ્રાન્સફર વોરંટથી આપણે એમની મળીને એમને